ગાંધીનગરના શૈક્ષણિક સંકુલમાં ફાયર એસ્ટિંગ્યુઝર રામ ભરોસે છે. ફાયર એસ્ટિંગ્યુઝર જોઈ રહ્યા છે રિફિલિંગની રાહ. સેક્ટર પંદરની સાયન્સ કોલેજમાં ફાયર સેફ્ટીનો અભાવ છે. કોલેજમાં સાયન્સ વિદ્યાર્થીઓ ભણતર જીવના જોખમે થઈ રહ્યું છે. આપના તુષાર પરીખે સાયન્સ કોલેજમાં ફોડ્યો ભાંડો. રિફિલિંગ વગરના એસ્ટિંગ્યુઝરના દેખાયા. ફાયર વિભાગના સાધનો રિફિલિંગ કરવા માટે કાઉન્સિલરે કરી છે માંગ.
હું સરકારી આવાસોમાં, સરકારી બિલ્ડિંગ્સમાં, સરકારી કચેરીઓની અંદર સ્થળ તપાસ કરવા માટે છેલ્લા એક અઠવાડિયાથી જઈ રહ્યો છું. આની પહેલાં કલેક્ટર કચેરીની અંદર નિયમોના ધજાગરા ઉડેલા જોવા મળેલા હતા. ત્યાર પછી આજે હું પંદરની સાયન્સ કોલેજમાં સ્થળ તપાસ કરવા આવ્યો હતો, જ્યાં ફાયરના સાધનો ફરી એકવાર નિષ્ક્રિય હાલતની અંદર અને રિફિલ ન કરેલા જણાયા છે. બે હજાર ઓગણીસની ડેટ છે, બે હજાર ઓગણીસ પછી એને રિફિલ નથી કરવામાં આવ્યા. એનબીસી એક્ટ બે હજાર પાંચ પ્રમાણે દર પાંચ વર્ષે હાઇડ્રા ટેસ્ટ થવો જોઈએ અને તે પછી સર્ટિફિકેશન પછી બોટલની કેપેસિટી જોઈને એને રિફિલ કરવાના હોય છે. એટલે અત્યારે આ સ્થળ તપાસ દરમિયાન એ પણ સામે આવ્યું છે કે હવે રિફિલિંગ કરતાં પહેલાં હાઇડ્રા ટેસ્ટ કરવો પડશે, એ પછી જ રિફિલ થશે. અહીંયા નોંધનીય છે કે સેક્ટર પંદરની કોલેજની અંદર, સાયન્સ કોલેજ સિવાય બાજુમાં કોમર્સ કોલેજની અંદર થોડા દિવસ પહેલાં ગઈકાલે જ મતગણતરી હતી. તેમાં કલેક્ટર, એસપી સાહેબ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી અને દરેકે દરેક સાધનોની અનુકૂળતા ચેક કરવામાં આવી હતી. એમાં એની એક્ઝેક્ટ બાજુનું આ બિલ્ડિંગ કદાચ સ્થળ તપાસમાં રહી ગયું છે. આ કોમર્સ કોલેજની એક્ઝેક્ટ બાજુમાં સાયન્સ કોલેજની અંદર સાધનો નિષ્ક્રિય પડેલી હાલતમાં જોવા મળ્યા છે. સાયન્સ કોલેજ એટલે જ્યાં લેબોરેટરી છે કેમિસ્ટ્રીની, જ્યાં આગ લાગવાના બનાવો કદાચ બની શકે એમ છે. જો ફાયરના સાધનો આવી રીતે નિષ્ક્રિય હશે તો જવાબદારી